છેલ્લા ઘણા સમયથી જેણે ઉપાડો લીધો હતો એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની અકલ હવે ઠેકાણે આવી ગઈ હોય એવું લાગે છે. ટેરિફ વિવાદ વચ્ચે ટ્રમ્પે ભારત સાથેના સંબંધોને વિશેષ ગણાવ્યા. ભારત અમેરિકા ટેરિફ વિવાદની વચ્ચે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીને સારા મિત્ર ગણાવીને ભારત સાથેના સંબંધોને ખાસ ગણાવ્યા. આ મુદ્દે પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જવાબ આપ્યો. ટ્રમ્પે ઓવલ ઓફિસથી સ્પષ્ટ કર્યું કે ભારત અમેરિકા ભાગીદારી મજબૂત છે અને ચિંતાની કોઈ વાત નથી. ટ્રમ્પના વલણમાં ફેરફાર ભારતની સંયમિત કૂટનીતિની અસર માનવામાં આવી રહી છે. અમેરિકા અને ભારત વચ્ચે લાંબા સમયથી ચાલતા ટેરિફ યુદ્ધ વચ્ચે ભારતે અપનાવેલા સંયમ અને ધીરજના પરિણામ દેખાવા લાગ્યા છે. અમેરિકાની વારંવાર ઉશ્કેરણી કરવા છતાં ભારતે અત્યંત સંયમિત પ્રતિસાદ આપ્યો. જો કે તેણે ઇશારામાં ટ્રમ્પ પ્રશાસનને કડક સંદેશ પણ આપ્યો. હવે ટ્રમ્પ થોડા ઢીલા પડી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. તેમણે કહ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે ખાસ સંબંધ છે, જેમાં કોઈ ચિંતાની વાત નથી. પીએમ મોદીએ પણ ટ્રમ્પની વાતોનો સકારાત્મક જવાબ આપ્યો. તેમણે કહ્યું કે હું રાષ્ટ્રપતિ ટ્રમ્પની લાગણીઓ અને અમારા સંબંધો પ્રત્યેના તેમના સકારાત્મક મૂલ્યાંકનની ઊંડાણપૂર્વક પ્રશંસા કરું છું અને તેનો સંપૂર્ણ પ્રતિસાદ આપું છું. ભારત અને અમેરિકા વચ્ચે અત્યંત સકારાત્મક, ભવિષ્યલક્ષી અને વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી છે. બીજી વખત સત્તામાં આવ્યા બાદ ટ્રમ્પનો અભિગમ પહેલા કરતા વધુ આક્રમક રહ્યો છે. ટેરિફ તેમનો સૌથી મોટો ચૂંટણી અને રાજનીતિક મુદ્દો રહ્યો છે. ઘણી વખત તેમણે વિરોધીઓ સામે એવી ભાષાનો ઉપયોગ કર્યો જે ભાગ્યે જ કોઈ અન્ય વૈશ્વિક નેતા પાસેથી સાંભળવા મળે. ભારત પણ તેમની આ આક્રમકતાથી અછૂતું રહ્યું નથી. ક્યારેક તેઓ પાકિસ્તાનની સાથે ઊભા દેખાયા તો ક્યારેક ભારત સામે કડક નિવેદનો આપ્યા. પરંતુ રસપ્રદ વાત એ રહી કે ભારતે મોટાભાગના પ્રસંગોમાં સંયમિત મૌન જાળવ્યું. જ્યારે જરૂર પડી ત્યારે જ સંતુલિત જવાબ આપ્યો. કદાચ આનું કારણ એ જ છે કે ટ્રમ્પ અને સવારે કંઈક કહે અને સાંજે કંઈક બીજું. એવામાં ભારતે દરેક વખતે પ્રતિસાદ આપવાની જરૂર નથી. ટ્રમ્પની સૌથી મોટી નારાજગી ભારત સાથે બે મુદ્દાઓ પર રહી છે. પહેલું, ટ્રેડ ડીલ પર કોઈ સહમતિ ન થઈ, તેના કારણે અમેરિકાએ ભારતીય માલ પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો. બીજો મુદ્દો રશિયા પાસેથી તેલ ખરીદવાનો રહ્યો, જેના કારણે પચીસ ટકા વધારાનો ટેરિફ ઉમેરાયો. એટલે કે હવે કુલ પચાસ ટકા ટેરિફ. ભારતે આ બંને મુદ્દાઓ પર શાંત રહેવું વધુ સારું સમજ્યું. ઓપરેશન સિંદૂર બાદ પણ ટ્રમ્પે દાવો કર્યો કે તેમણે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ કરાવ્યો. એ સમયે પણ ભારતે સ્પષ્ટ કહ્યું હતું કે આ બાબતમાં કોઈએ મધ્યસ્થી કરી નથી અને સ્વીકાર્ય પણ નથી. ટ્રમ્પની નારાજગી ત્યારે પણ દેખાઈ જ્યારે ભારતે પોતાની સ્વતંત્ર વિદેશ નીતિ દર્શાવી. બ્રિક્સ સમિટ પછી તેમણે ચેતવણી આપી કે કોઈ પણ અમેરિકા વિરોધી પગલાંને સહન નહીં કરવામાં આવે. રશિયાથી તેલ ખરીદવા પર તો તેમણે સીધું જ કહી દીધું કે ભારત રશિયાને યુક્રેન યુદ્ધ લડવા માટે પૈસા આપી રહ્યું છે. ભારતે આનો પણ શાંત જવાબ આપ્યો અને કહ્યું કે આ અમારા રાષ્ટ્રીય હિતનો મામલો છે.
સાથે યાદ અપાવ્યું કે અમેરિકા પોતે રશિયાથી યુરેનિયમ ખરીદે છે અને યુરોપ પણ પોતાની ઉર્જા જરૂરિયાતો માટે રશિયા પર નિર્ભર છે. આ ઉપરાંત પાકિસ્તાન ટ્રમ્પ સામે સંપૂર્ણ નતમસ્તક થઈ ગયું છે. આ ટ્રમ્પની દરેક વાતમાં હામાં હા મિલાવે છે. ટ્રમ્પે યુદ્ધ વિરામનો દાવો કર્યો તો પાકિસ્તાન તુરંત સહમત થઈ ગયું. ટ્રમ્પ માટે નોબેલ પુરસ્કારની માંગ પણ પાકિસ્તાને શરૂ કરી. ટ્રમ્પે ભારત પાસેથી પણ આવી જ અપેક્ષા રાખી હતી, પરંતુ તેમને સમજાઈ ગયું કે ભારત એવું બિલકુલ નથી. ટ્રમ્પનો સૌથી મોટો દુખાવો તાજેતરમાં ચીનમાં યોજાયેલા એસસીઓ સમિટ સાથે જોડાયેલો છે. આ સમિટમાં મોદી, જિનપિંગ અને પુતિન એક સાથે જોવા મળ્યા. આ તસવીરે ટ્રમ્પની બેચેની વધારી દીધી. તેમણે social media platform Truth Social પર શુક્રવારે લખ્યું, એવું લાગે છે કે અમે ભારત અને રશિયાને ચીનના હાથમાં ગુમાવી દીધા છે. તેમનું ભવિષ્ય લાંબુ અને સમૃદ્ધ રહે. સાથે તેમણે મોદી, શી જિનપિંગ અને પુતિનની તસવીર પણ શેર કરી. પરંતુ આ એ જ ટ્રમ્પ છે જેઓ થોડા કલાકો પછી વ્હાઇટ હાઉસના ઓવલ ઓફિસથી કહે છે, ભારત અને અમેરિકા વચ્ચે ખાસ સંબંધ છે, તેમાં કોઈ ચિંતાની વાત નથી, બસ ક્યારેક આવી પળો આવી જાય છે. એટલે સ્પષ્ટ છે કે ટ્રમ્પને હવે અહેસાસ થઈ ગયો છે કે ધમકીઓ અને આક્રમક નિવેદનોથી ભારત ઝૂકવાનું નથી. જો એવું હોત તો તેના પરિણામો ગયા મહિનાઓમાં દેખાઈ ગયા હોત. આ જ કારણ છે કે હવે તેઓ મિત્રતા અને ભાગીદારીની વાત કરી રહ્યા છે.
That out. I don't think we have. Uh, you know, I've, I've uh, been very disappointed that India would be buying so much oil, as you know, from Russia. And uh, I let them know that. We put a very big tariff on India, fifty percent tariff, very high tariff. Uh, I get along very well with Modi, as you know. He's great. He was here a couple of months ago. I always will. I'll always be friends with, with Modi. He's great. Prime Minister. He's great. Uh, I'll always be friends, but I just don't like what he's doing at this particular moment. But India and the United States have a special relationship. There's nothing to worry about. We just have, we just have moments on occasion. I, I have to say, one of the elements of fascination for people over the last period of time has been what's happened to D C. So we've gone from a one of the most dangerous cities in our country to a what they call a safe city. It's a totally safe city. In fact, I set up dinner in Washington, D C next week. I wouldn't have done that, to be honest. I, I would have had an obligation not to do it, uh, before I came into office, or even at the very beginning when things were so corrupt and so dangerous out on the streets. So Washington, D C has had virtually no crime. Country, think of that. Uh, a year ago, it was millions of people.